તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વરરાજાની ગાડીને થયો અકસ્માત અને વહુ અને વરરાજાને થયું આવું. તમે વિડીયો જોઈ લો મિત્રો, આ વિડીયોની અંદર તમને દેખાતી છે કે આખી ગાડી ભાંગી ગઈ ભાઈ. તમે જોઈ લો, ગાડીના ટાયરે ફૂટી ગયા ભાઈ, નંબર પ્લેટે એક બાજુ પડી. ખાલી આગળથી તમે જુઓ, જે રીતે આઈસ્ક્રીમની ઉપર કઈ રીતે મિત્રો થોડા કાજુ બદામ નાખેલા હોય, એ જ રીતે ખાલી આ ગાડીની ઉપર ખાલી થોડા થોડા તમને ફૂલડા દેખાતા હશે ભાઈ. બાકી આ ગાડી આખી ભાગી ગઈ ભાઈ. મિત્રો, વરરાજાને વહુનું શું થયું? બધા લોકો બિચારા એ વિચારતા હોય, કેમ કે આપણે લોકો છીએ ને ભાઈ, દયાળુ માણસ છીએ, બરોબર? એટલે સૌથી પહેલાં આપણને એ વિચાર આવે કે ભાઈ, વરરાજાને વહુનું બિચારાનું શું થયું ભાઈ, કોઈને લાગ્યું કે નથી લાગ્યું? મિત્રો, જાણતા હો ને તમે અંત સુધી જોતા રહેજો, તમને બધી માહિતી આપો ને વિડીયો પણ બતાવું. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થયો, જેમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે વરરાજાની ગાડી હતી એનો અકસ્માત થયો, જેમાં વરરાજા અને વહુ અને એની સાથે એમના ઘરના જેટલા પરિવાર હોય ભાઈ, એમને કાંઈ નથી થયું, બરોબર? આ તમે વિડીયો જો, ખાલી આ જે આગળનો ભાગ છે ને ભાઈ, એ જ ખાલી ભાંગી ગયો છે, બાકી કંઈ વધારે કોઈને લાગ્યું નથી, બરોબર? થોડું પણ નથી લાગ્યું ભાઈ. પણ આગળથી જોવા જઈએ ને તો આગળથી ગાડી આવે ને એ આખી ભાગી ગઈ ભાઈ. બાકી કોઈને કંઈ લાગ્યું નથી ભાઈ, એટલે કોઈને વધારે ટેન્શન કરવાની જરૂર નથી. હવે આ ઘટના કઈ રીતે બની એ આપણે જાણી લઈએ. તો જો દર્શક મિત્રો, હાલ આ વિડીયો વાયરલ થયો તો એની નીચે એવું કોઈ લખવામાં નથી આવ્યું કે આ વિડીયો આ જગ્યાનો છે, આ જગ્યાનો છે, પરંતુ હું તમને આ વિડીયો જોયા પછી પણ એમ કહી શકું કે ના, કંઈ વધારે કાંઈ નહીં થયું હોય, કેમ કે ગાડીને વધારે નુકસાન પણ નથી થયું ભાઈ. જો ગાડીને વધારે નુકસાન થયું હોત તો આપણે સમજી શકીએ કોઈને ઈજા થઈ છે. બાકી આ નોર્મલ પરિસ્થિતિ કહેવાય. આની સામે લગભગ એ ડ્રાઈવર બહુ સારો કહેવાય ભાઈ, કે જેને તરત જ પોતાની ગાડી કંટ્રોલમાં કરી નાખી અને બધા લોકોને બચાવી નાખ્યા હશે. હવે તમે પણ એકવાર આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.